નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નલિયાથી જખૌ port સુધી ચારસો દસ કરોડના ખર્ચે રેલવે લાઇન પથરાશે, વડાપ્રધાને શિલાન્યાસ કર્યો. જુઓ અહેવાલ.
રાજ્યના સૌથી વિશાળ જિલ્લા કચ્છમાં રેલ સુવિધા વધારવામાં આવી રહી છે. ભુજ Naliya રેલવે લાઇન પ્રોજેક્ટમાં હાલ અંતિમ તબક્કામાં છે, ત્યારે નલિયાથી જખૌ પોર્ટ સુધી નવી રેલવે લાઇન પાથરવામાં આવશે, જે પ્રોજેક્ટનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રાજકોટથી ઈ શિલાન્યાસ કરાયું હતું. ભુજ Naliya રેલવે બ્રોડગેજ પ્રોજેક્ટનું કામ છેલ્લા પંદર વર્ષથી ચાલી રહ્યું છે. તેમાં છેલ્લા બે વર્ષથી કામમાં પ્રગતિ આવી છે. હાલમાં કોઠારા સુધી ટ્રેક ક્લિયર છે અને કોઠારાથી Naliya ચૌદ કિલોમીટર વિસ્તારમાં ટ્રેક પાથરવા સાથે વાંકુ નજીક પુલ બનાવવા અને Naliya સ્ટેશનથી ચાર ટ્રેક લાઇન પાથરવાની કામગીરી ચાલી રહી છે, જે પ્રોજેક્ટ આગામી મહિનામાં સંપન્ન થાય તેવી ગણતરી છે. રેલવે દ્વારા આ સુવિધાઓનું પણ વિસ્તરણ કરવામાં આવ્યું છે. હવે નલિયાથી જખૌ પોર્ટ સુધી ચોવીસ પોઈન્ટ અઠ્યાસી કિલોમીટરની રેલવે લાઇન પાથરવામાં આવશે, જેમાં ચારસો દસ કરોડનો ખર્ચ થશે. માર્ગમાં દસ રોડ અંડરબ્રિજ અને ચાર મોટા અને છ નાના મળીને કુલ દસ બ્રિજ બનાવવામાં આવશે. આ સુવિધા ઊભી કરવાથી કંડલા અને mundra બંદરેથી ભારણ ઘટશે, તેમજ રાજ્યના અંતિમ છેવાડાના વિસ્તારને રેલ કનેક્ટિવિટી મળતા સાથે ફિશિંગ સાથે અહીંની ખનીજ તેમજ સિમેન્ટ સહિતની વસ્તુઓ માલગાડી મારફતે મોકલી શકાશે. આ રેલ પ્રોજેક્ટ અબડાસા વિસ્તાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.